નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ 5 જાન્યુઆરી 2024 ને વાર શુક્રવાર ને આજના જીરાના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે જીરાનો સૌથી ઊંચો ભાવ 12,000 રૂપિયા જામનગર માર્કેટ યાર્ડની અંદર નોંધાઈ રહ્યો છે. નવા જીરુની આવક જામનગર માર્કેટ યાર્ડની અંદર થતાં તેના બોલીના ભાવ 12,000 રૂપિયા પ્રતિમણે બોલાયા હતા. જ્યારે અન્ય માર્કેટ યાર્ડની અંદર પણ આજે નોંધપાત્ર વધારો જોવા મળી રહ્યો છે. ઊંઝા માર્કેટ યાર્ડની અંદર પણ આજે 7,650 રૂપિયા ભાવ બોલાયા હતા. તો ચાલો ખેડૂત મિત્રો, આપણે જાણી લઈએ કે આજે તમામ માર્કેટ યાર્ડની અંદર જીરુના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના જીરાના ભાવ જોઈએ તો રાજકોટ 4700થી 6050 રૂપિયા, હળવદ 5250થી 6021 રૂપિયા, મોરબી 4500થી 5850 રૂપિયા, પાટડી 5400થી 6000 રૂપિયા, બોટાદ 5000થી 5840 રૂપિયા, જસદણ 4500થી 6100 રૂપિયા, ગોંડલ 4801થી 6301 રૂપિયો, વાંકાનેર 5361થી 5580 રૂપિયા, જેતપુર 3600થી 3600 રૂપિયા, ઊંઝા 4984થી 7650 રૂપિયા, થરાદ 5500થી 6500 રૂપિયા, ભાંભર 1500થી 5000 રૂપિયા, હારીજ 5100થી 6000 રૂપિયા, સમી 5600થી 6000 રૂપિયા, નેનાવા 5911થી 5911 રૂપિયા, વારાહી 5000થી 6251 રૂપિયા, વાવ 5000થી 6100 રૂપિયા, રાધનપુર 5000થી 6000 રૂપિયા, રાપર 5281થી 5281 રૂપિયા, ધ્રોલ 4800થી 5400 રૂપિયા, માંડલ 5251થી 6101 રૂપિયો, ધ્રાંગધ્રા 5000થી 5820 રૂપિયા, પોરબંદર 4920થી 4920 રૂપિયા અને જામનગર 4200થી 12,000 રૂપિયા.